ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં હીરાના વેપારીને અન્ય હીરાના દલાલ દ્વારા એક કરોડના હીરા લઈને હીરા કે પૈસા નહીં આપીને વિશ્વાસઘાત કરવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. એક કરોડથી વધુની કિંમતના હીરામાં વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ વિનોદભાઈ પ્રાગજીભાઈ દુધલિયાએ સતીશ ઘનશ્યામભાઈ વસાણી વિરુદ્ધ નોંધાવી હતી. સાતસો પોઈન્ટ પચીસ કેરેટ હીરા એક કરોડ પાંચ લાખ ત્રણ હજાર સાતસો પચાસની કિંમતના લઈ ગયા બાદ તેની કિંમત નહીં આપતા વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવતા પોલીસે સતીશભાઈ ઘનશ્યામભાઈ વસાણીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં આરોપીને કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મંજૂર થયા હોવાનું પોલીસના સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
ના ના, હું ખબર પડે બધા ભાષા. મારા પાડોશી હે ને, બે બે સંગીરા છે ને, એ બી મારે.
ક્યાં કરવાનું?
હા, તમારે ગાડી વાળતો.